ગત વર્ષે એક બાદ એક આકાશી આફતોને કારણે ધોરાજીના ધરતીપુત્રોએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ખેડૂતોને ગત ચોમાસામાં વાવણી બાદ પ્રથમ રાઉન્ડ વરસાદ ખેંચાતા ખેડૂતોનું વાવેતર નિષ્ફળ ગયું હતું અને ફરી વાવેતર કરવા માટેની નોબત આવી હતી. જોકે મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ ચડાવીને ખેડૂતોએ ફરી વાવેતર કર્યું હતું અને ખેડૂતોને બમણો ખર્ચ થયો હતો. ત્યારે બીજી વખત કરેલ વાવેતરમાં જ્યારે લણવાની સિઝન આવી ત્યારે અતિવૃષ્ટિ થઈ હતી અને જેના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું હતું અને કપાસ, મગફળી, સોયાબીન સહિતના તમામ પાકોને મોટું નુકસાન થયું હતું. એટલે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢાએ આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. ગત આખું વર્ષ ખેડૂતો માટે આર્થિક રીતે નુકસાનનું વર્ષ સાબિત થયું હતું અને આ વર્ષે ખેડૂતોએ ભીમ અગિયારસના રોજ વાવણીના શુકન કર્યા છે, એટલે કે ભીમ અગિયારસના દિવસે જ વાવણીના શ્રી ગણેશ કર્યા છે અને સારો એવો વરસાદ થાય તે માટે પ્રાર્થના પણ કરી છે.
અત્યારે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને સારી એવી પારાવાર નુકસાની સહન કરવી પડી છે. હવે આ વર્ષે નવા વાવેતર ચાલુ કર્યા છે. મગફળી અને કપાસના ઓરવણા ચાલુ છે અને પાછો આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, એટલે સારા વરસાદની આશાએ ખેડૂતો નવા વાવેતર કરશે અને નવા વાવેતરમાં કપાસ, મગફળી, એરંડા, સોયાબીન, તુવેર જેવા વિવિધ પાકોના વાવેતર કરવામાં આવશે.
ધોરાજીના રહેવાસી છીએ અને અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. તો અત્યારે અમે આ ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખૂબ ધનધાન્ય પાકે એવા અમે અપેક્ષાએ વાવેતર શુભ દિવસે કરીએ છીએ. તો આ કારણે અમે
ગયું વર્ષ કેવું રહ્યું?
ગયું વર્ષમાં તો એવું છે કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસના વાવેતર કર્યા હતા, મગફળીના કર્યા હતા, એમાં ભયંકર નુકસાની આવી હતી. ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું એનું. ને આ વર્ષે તો હવે કુદરતની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાનની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને. બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બધું.
તો ધોરાજીના ખેડૂત આ વર્ષે કપાસ અને મગફળીના પાકનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે કપાસ અને મગફળીના પાકમાં ઘટાડો આવે એવી સ્થિતિ છે, કારણ કે ગયું આખું વર્ષ ખેડૂતોને કપાસ અને મગફળીના પૂરતો પોષણ ભાવ ન મળ્યો હોવાને કારણે આ વર્ષે ખેડૂતો કપાસ અને મગફળીનું ઓછું વાવેતર કરશે અને હાલ ધોરાજી પંથકમાં તુવેર અને સોયાબીનનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.